ગુજરાતની સરકારી પ્રાથમિક શાળામાં વર્ષો પછી આવેલ સ્પેશિયલ એજ્યુકેટરની કાયમી ભરતીમાં સંબંધિત શૈક્ષણિક લાયકાત ધરાવતા તમામ ઉમેદવારોનો સમાવેશ કરવા બાબતે એબીવીપી થરાદ દ્વારા પ્રાંતને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તાજેતરમાં શિક્ષણ વિભાગ દ્વારા સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓને પણ શિક્ષણની સમાન તક મળી રહે તે હેતુથી દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે કાયમી શિક્ષકો સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે. તાજેતરમાં જ પ્રાથમિક શાળાઓમાં દિવ્યાંગ બાળકોના અભ્યાસ માટે ત્રણ હજાર જેટલા શિક્ષકોની નિમણૂક માટે જાહેરાત પણ આપવામાં આવી હતી, પરંતુ તેમાં લાયકાત ધરાવતા પંચાણું ટકા ઉમેદવારો ભરતી પ્રક્રિયાથી બાકાત રહેવા પામ્યા છે. જેમાં કેટલાક તો વર્ષોથી સમગ્ર શિક્ષાની અંદર કરાર આધારિત ફરજ બજાવી રહેલ અને દિવ્યાંગ બાળકોના વિશિષ્ટ શિક્ષક તરીકે સેવા આપી રહેલ છે. આ ભરતી પ્રક્રિયામાં ફક્ત સોથી એકસો પચાસ જેટલા ઉમેદવારો અરજી કરી શકે તેમ છે. ભરતી પ્રક્રિયામાં અરજી કરવા માટે નક્કી કરેલ પરીક્ષા ખૂબ જ ઓછા ઉમેદવારો પાસ કરી શક્યા છે. પાસ થવા માટે ફરજિયાત પંચાવન અને સાઠ ટકાનું ધોરણ નક્કી કરવામાં આવેલ, તેમજ વર્ષો પછી ખૂબ જ ટૂંકા ગાળામાં યોજવામાં આવેલ સ્પેશિયલ ટેટ વન અને સ્પેશિયલ ટેટ ટુ પરીક્ષાના પ્રશ્નપત્રનું સ્તર ખૂબ જ કઠિન હોવાથી પરિણામ ખૂબ નીચું આવ્યું હતું. ત્યારે તાલીમાર્થી વિદ્યાર્થીઓ અને સમગ્ર શિક્ષાના કરાર આધારિત સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા સરકારશ્રીને વિનંતી છે કે દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા નક્કી કરેલ આરસીઆઈ દ્વારા માન્ય શૈક્ષણિક લાયકાતના તમામ ધોરણો પરિપૂર્ણ કરતા હોય પરીક્ષાના માર્ક્સનું કટ ઓફ મેરિટ નીચું લાવીને ખાતાકીય પરીક્ષા લેવાની શરતે તમામ તાલીમી ઉમેદવારો અને સમગ્ર શિક્ષાના અનુભવી સ્પેશિયલ એજ્યુકેટર તમામને માન્ય રાખીને તેમનો નિયમિત વિશિષ્ટ શિક્ષક સ્પેશિયલ એજ્યુકેટર તરીકે સમાવેશ થાય તેવી માગણી કરી હતી. જેમાં એબીવીપી થરાદના નગરમંત્રી રાજેશભાઈ જોશી, અરવિંદભાઈ પુરોહિત, વિશાલપુરી સ્વામી સહિત એબીવીપીના કાર્યકર્તા તેમજ સુખદેવપુરી સ્વામી, જીગર ઓઝા સહિત સ્પેશિયલ બીએડના ઉમેદવારો હાજર રહ્યા હતા.
અમે આજે પ્રાંત કચેરીએ આવ્યા છીએ આવેદનપત્ર આપવા માટે, જે ટૂંક સમયમાં દિવ્યાંગ બાળકો માટેની ટીચરો માટેની જે ભરતી આવી છે, તો એની અંદર ઓછા એકસો પચાસ જેવા ફોર્મ ભરાણા છે. તો અમે સરકારશ્રીને એ રજૂઆત કરીએ છીએ કે આપણા દરેક વિસ્તારમાં સુઈગામ છે, આ દરેક તાલુકાની અંદર દિવ્યાંગ બાળકોને શિક્ષક મળે છથી આઠ ધોરણની અંદર, તો એના માટે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે ટેટનું પાસિંગ માર્ક ઘટાડી અને વિદ્યાર્થીઓ અને જે લાયકાત મેળવેલા શિક્ષકો વધારે બેઠા છે તો એમની ટૂંક સમયમાં બધાની ભરતી કરે એવી અમે રજૂઆત લઈને આવ્યા છીએ. અને દિવ્યાંગ બાળકોને એક સહારો મળે, દિવ્યાંગ બાળકોને એમનું કોણ, એમનો સહારો કોણ, એના માટે જો એક આવા શિક્ષકો નિમેલા હશે તો એમને એક સહારો મળશે, એક પગભર થઈને આર્થિક રીતે સક્ષમ બનશે. તો દિવ્યાંગ બાળકો માટે કરીને અમે રજૂઆત માટે આવ્યા છીએ. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ટૂંક સમયની અંદર વિશેષ શિક્ષકોની ભરતી કરવા માટે.
કરવામાં આવે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા દ્વારા આજે થરાદ પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં દિવ્યાંગ બાળકો માટેના જે સ્પેશિયલ બીએડના શિક્ષકો હોય છે એ શિક્ષકોની ભરતી સરકાર દ્વારા કરવામાં આવે અને જેમાં ટેટમાં ઓછા માર્કિંગે પાસ કરવામાં આવે અને એમના ઓછા માર્કિંગવાળાને લેવામાં આવે તે માટેની રજૂઆત કરવામાં આવી છે. જેમાં ત્રણ હજાર જેટલા શિક્ષકોની ભરતી પાડવામાં આવી છે સરકાર દ્વારા, પરંતુ જેમાં સોથી દોઢસો જેટલા જ વિદ્યાર્થીઓએ આમાં લાયકાત ધરાવતા હોય અને એ લોકો જ ફોર્મ ભરી શકે હોવાનું જાણવા મળ્યું હતું. તેને લઈને જે સ્પેશિયલ બીએડના સ્ટુડન્ટો હતા તેઓએ રજૂઆત કરતા અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા દ્વારા પ્રાંત સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી છે અને સરકાર જોડે માગણી કરવામાં આવી છે કે આ લોકોને ન્યાય મળે.